નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર બોટાદથી અમારા રિપોર્ટર ઈરુ પરમાર સાથે. એકતાના પ્રણયથી પ્રગતિના પંથ સુધી, વિકસિત ભારત માટે સતત પ્રયાસ. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર 150 યુનિટ માર્ચ અંતર્ગત સૌ કાર્યકર્તાઓ, હોદ્દેદારોએ, પ્રબુદ્ધજનો, નાગરિકો, સંતો, ધારાસભ્યશ્રી, મંત્રીશ્રીઓ વિશેષ ઉપસ્થિતિમાં પદયાત્રા યોજાઈ. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.